નમસ્કાર, જેબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. જાંબુઘોડામાં ગણપતિ બાપાની ભવ્ય શોભાયાત્રા યોજાઈ. જાંબુઘોડા નગરમાં આન બાન શાન સાથે નગરમાં શ્રીજીની આગમન યાત્રા યોજાઈ હતી. જાંબુઘોડા નગરમાં 12થી 13 અલગ અલગ મંડળો દ્વારા ગણેશજીની યાત્રા યોજવામાં આવી હતી, જેમાં ભીલ ડુંગરાથી જાંબુઘોડા સુધી ઢોલ, ત્રાસા, ડીજેના નાચગાન તથા શરણાઈના સૂર સાથે યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં જાંબુઘોડા નગરના નગરજનો, રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ફટાકડાની ભારે આતિશબાજી વચ્ચે ગણપતિ બાપ્પા મોર્યાના ગુંજ ગુંજી ઉઠ્યા હતા. આ પ્રસંગે જિલ્લા ભાજપ મહામંત્રી મયંકભાઈ દેસાઈ, જાંબુઘોડાના યુવા અને ઉત્સાહી સરપંચ જીતભાઈ, જાંબુઘોડાના ડેપ્યુટી સરપંચ, તાલુકા પંચાયત પ્રમુખ લાલસિંહભાઈ, તાલુકા સદસ્ય વિક્રમભાઈ વગેરે આગેવાનો ઉપસ્થિત રહી દરેક મંડળોનો ઉત્સાહ વધાર્યો હતો. તેમજ જાંબુઘોડા તાલુકા પંચાયત ખાતે આ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. JB news, Rasik Thakkar.
ભગવાન ગણપતિ દાદાની ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. આ સ્વાગતની અંદર મોટી માત્રામાં ગણેશ ભક્તો અને જાંબુઘોડા ગામના તમામ જ્ઞાતિ ધર્મના લોકો આજે એકતા થઈને ગણપતિજી યાત્રાની અંદર મોટા મોટા માત્રાની અંદર જોડાય છે. આજના સમયની અંદર ભગવાન ગણપતિ દાદા એવું કહે છે કે મોટું પેટ રાખો, મોટા કાન રાખો, સહિષ્ણુતા રાખો. એક ભારત, નેક ભારત, શ્રેષ્ઠ ભારત કરવું હોય તો ભગવાન ગણપતિ દાદાની પૂજા એ અવશ્ય કળિયુગને ફળ આપનારી છે. આજ રોજ જાંબુઘોડા નગરની અંદર, તાલુકાની અંદર સમગ્ર ગ્રામની જનતા કોઈ જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર સર્વે હિન્દુ મુસ્લિમ ભાઈઓ બહેનો સાથે જોડાઈને ગણપતિ દાદાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આ સ્વાગતની અંદર બેન્ડ બાજા, ત્રાસા, ઢોલ નગર.